નમસ્કાર મિત્રો. મિત્રો, સુરત શહેરની અંદર આપ રહો છો અને આપ કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી ખરીદી રહ્યા છો, તો એ પ્રોપર્ટીની અંદર અમારી સ્વસ્તિક કન્સલ્ટન્સી આપશ્રીને સરકારી બેંકમાંથી લોન કરાવી આપશે, એ પણ એક રૂપિયાના ખર્ચ વગર. કોઈ એજન્ટ ચાર્જ છે નહીં, ફક્ત બેંક ખર્ચ ઉપર. તેમજ આપશ્રીએ બેંક પર ધક્કો પણ નથી ખાવાનો. ફક્ત વન ટાઈમ એક વખત બેંક પર એગ્રીમેન્ટ માટે જવાનું છે, બરાબર? બાકીની બધી પ્રોસેસ અમારી સ્વસ્તિક કન્સલ્ટન્સી કરશે. સાથે સાથે લોન કરવાની અંદર એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કોઈ એજન્ટ ફીસ નથી, અમારો એક રૂપિયાનો કોઈ ચાર્જ છે નહીં. સાથે અમો સારામાં સારી, વધારેમાં વધારે લોન આપીએ છીએ અને સૌથી ઓછો 7.40નો વ્યાજ દર આપીએ છીએ. ખૂબ સરસ મજાની અમારી સેવા છે. તો મિત્રો, મિલકત ખરીદ્યા પહેલાં અથવા તો ખરીદી લીધી હોય તો પણ સુરત શહેરની અંદર એકમાત્ર નામ છે સ્વસ્તિક કન્સલ્ટન્સી. ત્યાં એક વખત આપ અવશ્ય મુલાકાત કરજો. અમો આપની રાહ જોઈ રહ્યા છીએ કે આપ ક્યારે પધારો છો. સારામાં સારી સેવા છે. તો મિત્રો, એક વખત અવશ્ય લાભ આપજો અને લાભ લેજો. એક રૂપિયાનો ચાર્જ નથી. ખૂબ સરસ મજાની અમારી સેવાઓ છે. તો એક વખત સ્વસ્તિક કન્સલ્ટન્સીની અંદર તમારી હોમ લોન લેવા માટે અવશ્ય પધારજો. તેમજ આ વિડીયો આપને સારો લાગ્યો હોય તેમજ ઉપયોગી હોય તો આપ સૌ મિત્રો પોતપોતાના મિત્રોના, સોસાયટીના, ગામના, પરિવારના, સહરહેવાસીઓના, સહકારખાનેદારોના ગ્રુપમાં અવશ્ય નાખજો. આંગળી ચિંધ્યાનું પણ પુણ્ય છે. સૌ મિત્રોનો આભાર.